સમગ્ર દેશમાં રમજાન માસની ઉજવણી કરવામાં આવી ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં સમગ્ર મુસ્લિમ સમાજ પવિત્ર રમજાન માસમાં ત્રીસ રોજા રાખી ખુદાની ઇબાદત કરી હતી. ત્યારે મુસ્લિમ બિરાદરો ભેગા મળી આજ રોજ ઈદ મુબારક મનાવવામાં આવી હતી. જે ઈદગાહમાં ઈદની નમાજ અદા કરવામાં આવી, મોટો તહેવાર મનાવવામાં આવ્યો ત્યારે બધા પોતાના હાથ ઉપર કાળી પટ્ટી બાંધી વક્ફ બોર્ડના બિલનો વિરોધ પણ કરવામાં આવ્યો. દરેક મુસલમાન પોતાના હાથ પર કાળી પટ્ટી બાંધી હતી. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવી જેતપુર.
આજે ઈદ ઉલ ફિત્રના દિવસ નિમિત્તે પ્રથમ તો તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. વકફ બોર્ડ, મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી આપવામાં આવેલ સૂચના અનુસાર નામદાર સરકાર તરફથી વકફ બોર્ડ અધિનિયમ સુધારા બિલ જે રજૂ કરવામાં આવેલ છે તેનો અમે સવિનય કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવીએ છીએ. જે વિરોધ દર્શાવવાની અમને ઉપરથી સૂચના આપવામાં આવેલ છે વકફ બોર્ડ તરફથી, તેનો અમે અમલ કરી રહ્યા છીએ.
આપનું નામ?
મોહમ્મદ ઇકબાલ રેન્જર.
અલૈકુમ. ભારત દેશના તમામ લોકોને ઈદ મુબારક. આજ રોજ અમે ઈદની નમાઝ અદા કર્યા પછી વકફ બોર્ડના સમર્થનમાં ભારત દેશમાં સમગ્ર મુસ્લિમ સમાજે કાળી પટ્ટી બાંધી અને વિરોધ કરેલો છે. તે પ્રમાણે અમે બી પાવી જેતપુરની અંદર નમાઝ અદા કર્યા પછી વકફ બોર્ડના સમર્થનમાં વિરોધ કરેલો છે. અમને આ વકફ બોર્ડની અંદર કોઈ પણ દખલઅંદાજી ના થાય અને સરકારને મારી આ મીડિયા દ્વારા માધ્યમથી મારી અપીલ છે, અમારા લોકોની એક લાગણી છે કે આવું કોઈ કામ ના કરે જેનાથી કોઈ પણ સમાજના લોકોની લાગણી દુભાય અને આ વકફ બોર્ડને જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે ચાલવા દે અને તમામ લોકો શાંતિથી અને ભારત દેશની અંદર જીવે રહે અને શાંતિ જાળવી રહે એવી અમારી લાગણી છે. બસ આજ મારું કહેવું છે. બિલાલ કુરેશી, પાવી જેતપુર.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. અમે આજે ઈદગાહમાં ભેગા થયા છે સમગ્ર મુસ્લિમ સમાજથી લોકો અને અમે કાળી પટ્ટી બાંધી છે. વકફ બોર્ડના વિરોધમાં જે એ કર્યું છે, મારા પાક પર સમગ્ર ભારત દેશમાં મુસ્લિમોએ શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે. અમે પણ અહીં કાળી પટ્ટી એ કરી અને પાવી જેતપુરના તમામ મુસલ મુસ્લિમ બિરાદરો અમે વિરોધ કરીએ છીએ. મારું નામ મુસ્તાક હાજી સુલેમાન ખત્રી.